હેલો ફ્રેન્ડ્સ, મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે હું બનાવી રહી છું ટીંડોળાની સબ્જી, જેને ગુજરાતીમાં ગિલોડા અને મરાઠી અને હિન્દીમાં ઢોંડલીના નામથી પણ ઓળખાય છે. તો ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલાં હું ગિલોડાને કાપી લઈશ. તો હું એને આવી રીતે સીધા કાપી રહી છું. આવી રીતે તમે હાફ પણ કરી શકો છો કે એને 3 પીસીસમાં પણ કાપી શકો છો. આવી રીતે 3 પીસ પણ કરી શકો છો. તો ઘણા લોકો એને ગોળ પણ કાપે છે, તો તમે ગોળ પણ કાપી શકો છો. એ તમારા પર ડિપેન્ડ છે કે તમારે એને કેવા કટ કરવા છે. તો તમે આવી રીતે ગોળ પણ કાપી શકો છો. હવે હું એમાં બટાકા પણ એડ કરી રહી છું, તો બટાકાને પણ કાપી લઈશ. તો પહેલાં એને છોલી લો, એની સ્કીન રિમૂવ કરી લો અને પછી બટાકાને પણ આવી રીતે સીધા કાપી લઈશ. જો તમે ગિલોડાને ગોળ કાપી રહ્યા હોય તો બટાકાને નાના નાના ટુકડામાં કટ કરી લો અને જો ગિલોડાને સીધા કાપી રહ્યા હોય તો બટાકાને પણ સીધા કાપી લો. તો હું બટાકાને સીધા કાપી રહી છું. તો મારી સબ્જી કપાઈને તૈયાર છે. હવે એને કૂક કરીશું. તો એના માટે મેં આ પેનમાં લીધું છે 1 ટેબલ સ્પૂન તેલ અને મેં એને ધીમી આંચ પર રાખ્યું છે. એમાં એડ કરીશ 1 ટીસ્પૂન રાઈ અને રાઈ ચટકવા લાગે ત્યારે એડ કરીશ 1 ટીસ્પૂન જીરું, 1 ચપટી હિંગ અને પછી એડ કરીશ અડધી ટીસ્પૂન હળદર. હવે એમાં ગિલોડા ઉમેરીશ. અને એને મિક્સ કરી લઈશ. હવે એમાં ઉમેરીશ અડધી ટીસ્પૂન મીઠું. બધાને સારી રીતે મિક્સ કરી લઈશ. હવે એને 1થી 2 મિનિટ કૂક થવા દો.
હવે એમાં હું બટાકા ઉમેરી અને મિક્સ કરી લઈશ અને સારી રીતે મિક્સ કરી લો. તો બટાકા પછી નાખવાનું કારણ એ છે કે બટાકા વહેલા કૂક થઈ જાય છે અને ગિલોડાને વાર લાગે છે. તો જોડે નાખશો તો બટાકા વહેલા કૂક થઈ જશે અને ગિલોડા કાચા રહેશે. તો આના માટે જ આપણે બટાકાને ગિલોડા 1-2 મિનિટ કૂક થઈ ગયા પછી એડ કરવાના છે. હવે એને ઢાંકણ લગાવી અને ધીમી આંચ પર 4થી 5 મિનિટ કૂક થવા દો. તો 5 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો આ ઓલમોસ્ટ કૂક થઈ ગયું છે. જો આવી રીતે ચેક કરીને જુઓ, તમે પ્રેસ કરો તો કટ થઈ જશે. તો હવે એને ઓલમોસ્ટ કૂક થઈ ગયું છે, તો 1-2 મિનિટ વધારે કૂક થવા દઈશું. તો આ ટાઈમે હું એડ કરીશ 1 ટીસ્પૂન ખાંડ. એકદમ ઓપ્શનલ છે, જો તમને ગળ્યું પસંદ ના હોય તો તમે ખાંડ એવોઇડ પણ કરી શકો છો. ખાંડને સારી રીતે મિક્સ કરી લો. તો અડધી મિનિટ એને વિધાઉટ ઢાંકણ લગાવ્યા વગર કૂક થવા દો. તો આપણી સબ્જી તૈયાર છે. જો આવી રીતે પ્રેસ કરીને ચેક કરો તો આ કટ થઈ જાય છે. તો સબ્જી તૈયાર છે. તો આ ટાઈમે હું ઉમેરીશ અડધી ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને અડધી ટીસ્પૂન લાલ મરચું અને બધાને સારી રીતે મિક્સ કરી લઈશ. લાલ મરચું એડ કર્યા પછી વધારે કૂક નથી કરવાનું, નહીં તો લાલ મરચું બળી શકે છે અને તમારી સબ્જીનો કલર પણ કાળો થઈ જશે. તો એટલા માટે જ લાલ મરચું લાસ્ટમાં એડ કરવાનું છે. તો સબ્જી તૈયાર છે. તો આ સબ્જી તમે પણ ઘરે ટ્રાય કરો અને મને બતાવો કેવી બની છે. હું મળીશ તમને આગલી રેસીપી સાથે, ત્યાં સુધી હેપી કુકિંગ.